આપણે બધા જાણીએ છીએ કે કેન્દ્રના નેતાથી લઈને ગામના સરપંચ સુધી કોઈ દૂધના ધોયેલા નથી, પણ સામે નહોતું આવતું. અને હા, આ ભાજપના નેતાઓ પોતાના જ હાથમાં સત્તાની ચાવી રાખવા આટલું નીચું કામ કરશે તેવું ક્યારેય કોઈએ વિચાર્યું નહોતું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને ભાજપ બજારમાં વેચાતા ઉમેદવારો લેવા નીકળી હતી અને કહેવાય ને કે કાગડાને બેસવું અને ડાળ ભાંગવું, તે જ થયું ત્યારે ભારતીય જનતા પાર્ટી ભાઠે ભરાઈ ગઈ છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. વાત આજે કરવી છે વિકસિત ભારત વિકાસશીલ ગુજરાતની વાતો કરતી ભાજપ સરકારની. ગણતરીના દિવસોમાં જ હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાવાની છે, ત્યારે કચ્છના મુન્દ્રાના મોટી ભુજપુર સીટના તાલુકા પંચાયતના કોંગ્રેસના ઉમેદવારને ભાજપ દ્વારા ખરીદવાનો પ્રયાસ કરાયો છે. કોંગ્રેસના ઉમેદવાર રતન સાખરાને ફોન કરીને 7 લાખ રૂપિયાની ઓફર કરવામાં આવી અને મીટિંગ પણ થઈ. ત્યારબાદ અમુક રકમમાં સોદો નક્કી થયો હોવાના કોંગ્રેસના જે જિલ્લા પ્રમુખ છે અને મુન્દ્રા કોંગ્રેસ પ્રમુખ દ્વારા ગંભીર આક્ષેપો કરાયા છે. કોંગ્રેસ પાસે સાબિતી રૂપે વિડીયો હોવાનું સામે આવતા રાજકીય ગરમાવો થયો છે અને કોંગ્રેસના જે વરિષ્ઠ નેતાઓ છે તેમણે સણસણતા આક્ષેપ પણ કર્યા છે. અને સમગ્ર ઘટના અંગે કોંગ્રેસી નેતાઓએ ભુજ ખાતે જે પત્રકાર પરિષદ યોજી અને ઘટસ્ફોટ કર્યા છે, ત્યારબાદ પત્રકાર પરિષદમાં જિલ્લા કોંગ્રેસના પ્રમુખ યજુર્વેન્દ્રસિંહ જાડેજા, મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિરમ ગઢવી અને ભુજ શહેર પ્રમુખ કિશોરદાન ગઢવી ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે માહિતી આપી હતી. લોકશાહીનું ચીરહરણ કરતા આવા નેતાઓ કેવી લાલચ આપી રહ્યા છે, સૌથી પહેલા તે સાંભળીએ.
ન કે વીસે બી નહીં બસ અમરે અહીં ચો અંબા અહીં ગાલ કરી ના ના મોનો નથી દી ના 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 વડીલ મુક
જાહેર અહીં થઈ અહીં તાય વડીલ જો
ના મતલબ અહીં બોલાયા ફરજ આંજી બને હતી ના મુકે સુજઈ ગાલ કયો
તા ભો ચોકા પણ અહીં જનરીતિ ચો તન દી
તો મુકે છોરા પૂછે છે કો કંદે આજ ઓ જે ઈ કરે છે.
હા બરોબર.
રામ કા કરો
આજી ગાલ આજી ડાઈ હે.
રામ કા કે પરે આય તમારી ફોન કે અચો હા
પછો. આજી ગાલ ડાઈ હે અને આજો વલણ પણ આડે તો અને પાછો મોર પણ અહીં પણ રતનબા મુકે સામેનો ચેન્જ નહીં એ મુકે જઈ હવર બ્યો આડો મુકે બ્યો કે નાખી દો અહીંયા અહીંયા જ
ના
મારી ઢલાય નહીં તે પાંજી.
હા અસી મળે ભાઈ અસી ભાવના
બાબા અને પાછો હેવરજી જો કોઈ એ ઢલ અસી આકે 100% ઉતારી નથી. અને બ્યો કો થીંદો હિકड़ो સમાજ में પાંજે में ही થોડો ડાયપ જો પણ હિકड़ો ઉ થીંદો છે પેટ में વાત હિકड़ો
પતા નહીં જો પાણ હિન में કડે સમજી વઞો થોડી ખાસી ॻाल्हि आहे.
સમાજ में સમાજ હે એડો
અહીં ચો તેતરા રૂપિયા અહીં જે ચો તે દઈ દી સમાજ में દેણા में ધર્માતા में દેણા में આકે અસી દઈ દીધા આકે મન ચો તઈ દીજા અહીં રૂપિયા જો કેતરા અહીં દંડ કેતરો અહીં અસી આજે હાથ में દી આકે જેકી કેણો છે કજા એ આંજા રૂપિયા અહીં આંકે ન ॾियण में के ताए छूट, ॾियण में त छूट, जेकी पण कहणो वे छूट।
त राम करे ॾे न ॻाल्हि, हई ॻाल्हि थिए पूरी।
રૂપિયા 7 લાખ દઈ દે વાલા દંડ
સત થોડા સેલા.
સત બોરા थी राम।
સત બોરા.
અહીં રાજી પડી.
સત બોરા એડો હેન ચૂંટણી में કસ નહીં.
અસી રાજી પતો હતા ને.
બાબા ના ના, કીધા અહીં ચોથા બરોબર ચોથા.
જરા આટી જલીન જાય.
ના ના, આટી જલ્યા ના યાર, તો આ ફોન કયો તો બહુ છે ને આયા.
આ છોરે કયો જો આટી માં જલી ગયા સીધી.
ના રામ કાકા બોલાય પેલા પેલા હા રાજકીય રીતે ગાલ કરી શકમ કોઈ હે ગાલ મુનો નથી.
હી મુનો નથી, પણ હાણે હી પોઝિશન પાંજી અડી છે ભેરા જયું.
અસાં કા નાણ ભાઈ સીધા તો લડણો તો ખપે.
હા.
પણ હાણે મને હેકડાઈ છે.
વાહ વાહ વાહ, એકડા જઈ.
યાર કાલ આ વની
થોડોક વ્યાજબી કરી, વ્યાજબી કરી.
અહીં જઈ દે ને ભલા નહીં હાણે આયો ગાલ તું કે ટચ છે ને અહીં આજી રીતે જઈ દે.
એ ખર્ચા ખણે એડી વે ને તો સત્તે ભોચો ડોય ભોચો, પણ એતરો ખર્ચા ખણે એડી આય ન મતલબ.
અપા આજી રીતે જઈ દો નહીં આયો વેચલો રસ્તો બેની નો
અઢાઈ ત્રે ખન પતા.
5 દી આ ગાણ મંજૂર હોય બરાબર.
યાર રામ રામ.
ના સીધા બોજ ઓડા છડી ને છોરી કે ને કયો ને જઈ ગાલ કે છડ દે બરાબર.
યાર બોરા થી તને હરમ.
બચુભાઈ.
ના કાથી ના.
ના કરે એકડો કામ કરે.
એ હેન વીરે કા દાટી ફાયદો છે થારે તો ગામ જ વીરો.
ઈ त ખાલી
મળે છે ને 3.5 લાખ રૂપિયા દઈ દે ગાલ.
ભલે ભલે.
બરોબર.
ભલે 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 3.5.
બરોબર, એતરો ખર્ચો ન કર ચૂંટણી માં.
ના, એ અચી ખર્ચો અચી નહીં, એ તો 2-3 લાખ રૂપિયા અચી નહીં ખર્ચો. ભલે 3.5, 3 ને 51 અસી આંક દઈ તા ॾियूं. એ રૂપિયા ને પણ આજ જા અહીં અસી ઈ નતા ચો નર્મદા કજે અહીંયા નતા ચો.
ના, એ પાછી મન છે.
એ આ જો મન છે તી કજે અહીં અસાંજો એન में કી રૂપિયો હે નહીં.
એ વળી છોરા કો હોય છે ને કોઈ વળી
એ મન છે
હેલનો બહાર આયા કે નવે
ના ના, ગાલ ને રહ્યો ગાલ કે રૂપિયે જી ગાલ નહીં.
એ હાણે વસ્તુ અગર જો કો થઈ હવે પણ પરિવાર વઠે એનો બહાર ગાલ.
ના, હાણે ગાલ
થીએ નથી હતા ને કદાચ પાણે ચૂંટણી લડે જો ટાઈમ આવ્યો ને એ ગાલ બહાર.
ના ના, હાણે એ ગાલ પૂરી થઈ ગઈ, એ ગાલ ન બહાર વઞણી ખપે. અરે તું પણ જરા કે સર્કલ में એ ગાલ
મુકે રાજકારણ में ઇન્ટરેસ્ટ સમૂહ.
અસી ઓલ 3.5 લાખ રૂપિયા આગે દઈ બરોબર. હાલો 3 ને 51.
તો ચોકી જાપાટ વڃી બરાબર.
ઓલ ਥੇ આજ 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 ઓલ थे.
હવે મંદરે ખબર આંગળીયા મંગાય ગનો.
ખેંચી વગર ફોર્મ.
હેવરે હેવરે 3 વાગે.
વગે સેલો.
હા, તે પહેલા આના ચોકા જોખ્યો.
3 વાગે મોર ચો હેવર હાલો ને, હી त ટાઈમ ઓછો હે, હી ઝપાટો કरणો પવંદો. પણ
તો પૂરો કર્યો હાણે તો ટાઈમ ન હોય તો બચું પૂરો જ કર્યો.
પૂરો પૂરો ન પણ પૂરો જ કર્યો.
તડે વڃ રતન વڃ કરે પૂરો.
પાકો તો સહી કર્યો, આ રૂપિયા વર્ધે હેવરી પાક ખાયા જાય
ના આંગળી આજ ના ખપદા મંદરે કરાઈ દીધું ગમે તે.
આને નો છોટા આને મારે હેતર.
ના, આની ગાલ પૂરી થઈ હતી બચુ પાછી યંત્ર ગાલ.
આને અહીં છોટા.
હાણે બાકી ॿिए કંહિંखे ॻाल्हि न करी अने 20 5 तो पूरो।
ॻाल्हि हथ जेको पर थाई गयो जत पोगाई हते पर पॉजिटिव मड़े वलड़ा मड़े जो जेको आयो।
बो भले बो ना अने एतरा इन तेमे पाछो आऊं त चवंदो जे 351 भो ने आजी ताए ढल असी वरी मोक ज़ेर मोको ने ते सारी जाती तो सारी जाती नपट ज़ेर एड़ो ज़ेर हूं तो मोको मोके कासी आजी
बाबा वाली मोकली
ना ना ये तो पांजा वरी रोण वे न करे।
आजी उगराणी बि असां मथे रोंदी
हाँ
तॾहिं हलो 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 वर्ध वर्ध पैसा तो उते जेरा मोने ॾेई
तॾहिं वञो करो पूरी सवा तूं रतन हले वञो वञो भेरा न त सही करे ॾियनि ॻाल्हि पूरी थी अची वञो भॼबो।
हलो बाबा इहो विषय पूरो थी वियो।
हाँ
हलो हलो मोड़ो मोड़ो न करी पोइ हिन 3 वॻे
उहो भेरा वञो बरोबरि वञो हाणे मोड़ो म करे न तो
मूंखे रतन काको चवंदो ई बराबरि।
बाबा असीं निकिरूं था
हाँ
हलो हलो हलो
गाॾी आहे फिर वो भी है।
पोइ अस्पताल
भले
हा त वञो या पाटन करे पूरी
3 वॻे पुठियां पोइ कोई जलसा नहीं हाणे CCTV वारो ने आहे અહીં આને જ ચિંતા સમૂહ ને કેલા આના આવો
न
ना ना
આવો
हाँ
ना ना ये जवाबदारी
आई ॻाल्हि पती वई,
હે
मूं ते आई न।
ॻाल्हि पती वई।
હા તડે
ऐं ॻाल्हि
खलास
હે બાબા આના એ 351।
સમગ્ર ઘટના અંગે કોંગ્રેસના નેતાઓએ પ્રેસ કોન્ફરન્સ કરી અને સ્ટિંગ ઓપરેશન અંગે માહિતી આપી છે, તે પણ સૌથી પહેલા સાંભળી લઈએ.
મુન્દ્રા તાલુકાની મોટી ભુજપુર 2 સીટ, એમાં અમારા કોંગ્રેસના ઉમેદવારને ફોન કરી ભારતીય જનતા પાર્ટીના સામે પક્ષના આગેવાન અને ઉમેદવાર દ્વારા એમને ફોન કરવામાં આવ્યો અને મળવા બોલાવવામાં આવ્યા. ત્યારબાદ એમને ભારતીય જનતા પાર્ટીના લોકો દ્વારા અને એ ઉમેદવાર દ્વારા એમને પૈસાની ઓફર દેવામાં આવી કે તમે જે અમાઉન્ટ કહો તે, પણ તમે તમારી જે ફોર્મ છે એ ફોર્મ પાછું ખેંચી લ્યો, અને એવા પ્રલોભન દેવામાં આવ્યા. અમારા ત્યાંના જાગૃત આગેવાન મુન્દ્રા તાલુકાના પ્રમુખ દ્વારા એ સમગ્ર ઘટનાક્રમને વિડીયોમાં રેકોર્ડ કરવામાં આવ્યું અને સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું, જેથી ભારતીય જનતા પાર્ટીની જે આ મોડસ ઓપરેન્ડી છે એ મોડસ ઓપરેન્ડી કચ્છના લોકોને ખબર પડે, તમામ ગુજરાતના લોકોને ખબર પડે કે કઈ રીતે ભારતીય જનતા પાર્ટી આવા સ્ટિંગ, આવા ખોટા પૈસાની ઓફર દઈ અને ફોર્મ પાછા ખેંચાવડાવેલા છે. એ આપે જોયું, કચ્છમાં પણ ઘણી બધી જગ્યાઓએ ફોર્મ પાછા ખેંચવાની ઘટનાઓ બની. ક્યાંક પ્રલોભનો અપાયા, ક્યાંક ડરાવી ધમકાવી અને એ ફોર્મ પાછા ખેંચાવડાવ્યા. આજે અમારી પાસે જ્યારે પ્રૂફ આવ્યું છે ત્યારે સમગ્ર મીડિયાને લોકોની વચ્ચે આ પ્રૂફ લાવી છે, જેથી આ દેશમાં લોકશાહી છે એ બચી શકે, આ લોકશાહીનું જે હનન કરવામાં આવી રહ્યું છે એના ઉપર રોક લાગી શકે અને આવા બનાવ ભવિષ્યમાં ન બને એના માટેને અમે આજે આ પ્રેસ કોન્ફરન્સ બોલાવી છે. આની અમે જાણ અને ફરિયાદ ઇલેક્શન કમિશનને પણ કરવાના છે. અહીંયાથી કચ્છ કલેક્ટરશ્રીને અમે લેખિતમાં પણ ફરિયાદ કરશું અને તાત્કાલિક ધોરણે, કેમ કે આ આદર્શ આચાર સંહિતાનું આ ઉલ્લંઘન છે, ત્યારે તાત્કાલિક ધોરણે જે ઉમેદવાર છે એનો ઉમેદવારનો ફોર્મ રદ કરવામાં આવે એવી પણ અમે એક ફરિયાદ કરશું અને ઇલેક્શન કમિશનમાં પણ અમે આની ફરિયાદ કરવાના છીએ.
તો આ વાત ક્યારની છે, કેટલા લોકો હતા, કે કયા સમયે આ ઘટના બની?
ઘટના ગઈકાલ બપોરના સમયની છે. એ કેટલા લોકો હતા, શું હતા, એ તમામ વિડીયોની અંદર આપને આપ બધાને વિડીયો શેર કરશું, એની અંદર આપને જોવા મળશે કે એમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે, એમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે અને ઉમેદવારને પણ એમાં ક્લિયરલી દેખાય છે કે ઉમેદવાર પણ એ કહી રહ્યા છે, જે વાત કરી રહ્યા છે એ આપ એમાં વિડીયોમાં સાંભળી શકશો.
ઘટનાક્રમમાં એવું છે કે ગઈકાલે અમારા ઉમેદવાર જે ઉભેલા છે એમના ભાઈને ભાજપના આગેવાન તરફથી ફોન આવેલો અને એમણે એવું જણાવ્યું કે આપણે જરાક બેસીને ચર્ચા કરી લઈએ અને આ ચૂંટણીને અહીંયા પૂરી કરી નાખીએ, જો તમે સંમત થાવ તો. આવી રીતની એમણે વાત કરેલી અને ત્યારબાદ અમે આ બધું જાણ થતાં એ લોકોને સ્ટિંગ ઓપરેશન માટે એમની વાડીએ બોલાવેલ અને એ વાડીએ એ લોકોએ સીધી 3.5 લાખ રૂપિયાની ઓફર આપેલી હતી અને એ ઓફર મળ્યા પછી મુન્દ્રા જવા માટે પણ એ લોકો ઝડપથી દબાણ કરી રહ્યા હતા કે જલ્દી મુન્દ્રા ચાલો, આપણે ફોર્મ પરત ખેંચાવી લઈએ. તો આ રીતની આખી ઘટના અમારા સ્ટિંગ ઓપરેશનની અંદર આવી ગઈ છે.
આ બચાવવાળી ચૂંટણીની વાત કરી, પણ ત્યાં જેવું થયું હોય એને લઈને શું કહેશો?
નહીં, આ આખા ગુજરાતની અંદર આ જ પ્રકારે બીજેપીની નીતિ છે કે પ્રજાના કામો કરવા નહીં અને જ્યારે ચૂંટણી આવે ત્યારે જોડતોડની રાજનીતિ કરી, લોકોને ભ્રમિત કરી, ઉમેદવારોને ધાક ધમકી કરવી, ઉમેદવારોને પૈસા આપીને ફોર્મ પાછા ખેંચાવા, આ જ નીતિ છે. પરંતુ અમારી ઇલેક્શન કમિશન પાસે એવી માંગણી છે કે આ ઉમેદવારનું તત્કાલ ફોર્મ રદ કરવામાં આવે અને આદર્શ આચારસંહિતાનું પાલન કરવામાં આવે. જો આને આ ઘટના કોંગ્રેસ તરફથી બની હોય તો અત્યાર સુધી અમારા ઉમેદવારનું ફોર્મ રદ થઈ જાત, પરંતુ આ બીજેપીની ઘટના છે એટલે સરકાર એને બચાવી રહી છે, તંત્ર એને બચાવી રહ્યું છે, એ અમને જાણ જ છે, પરંતુ અમે છેક સુધી લડી લેવાના મૂડમાં છીએ અને આ ચૂંટણી અત્યારે ને અત્યારે રદ થાય અને ઉમેદવારનું ફોર્મ રદ થવું જોઈએ બીજેપીના.
બીજાની પાર્ટીના લોકો કરે તો તમે ગુનો નોંધો છો અને સત્તામાં તમારી પાર્ટી છે તો તમે કરો એ સાચું? આવે તે કેવી તમારી દાદાગીરી? આ તો એક જ બેઠકની ઘટના સામે આવી છે, પણ આવી તો ઘણી વખત ઘટનાઓ બની હશે પણ સામે ન આવ્યું. આ લોકોનો મુખ્ય ઉદ્દેશ એવો જ, કાં તો તમે અમારા થઈ જાઓ, નહીં તો અમે તમને પાડી દઈશું. લાખો રૂપિયાની ઓફર કરતી આ સરકાર અને તેના જનપ્રતિનિધિ પાસે શું તમને વિકાસની આશા રાખો છો? આ વેચાઈ જતા અને ખરીદવા નીકળેલા જ દેશની અને રાજ્યની પથારી ફેરવે છે. કોંગ્રેસે ચૂંટણી અધિકારીને ફરિયાદ પણ કરી છે. હવે શું કાર્યવાહી થાય છે તે જોવાનું રહ્યું, કારણ કે સત્તા પર જેની સરકાર હોય એનું બધું પોતાના બાપનું હોય એવું કહેવાય છે. જો કાર્યવાહી થાય તો સારી વાત છે. આ અંગે તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.